વડોદરા મહાનગરપાલિકાના સફાઈ સેવકને એક ટેમ્પો ડ્રાઈવરે ધારદાર છરો બતાવીને ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નવાપુરા પોલીસ મથકે નોંધાઈ છે. પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. ખંડેરાવ માર્કેટની પાસે એક નારિયેળના વેપારીની દુકાનની પાસે સાફ સફાઈ ચાલતી હતી, એટલામાં એક થ્રી વ્હીલર ટેમ્પો ત્યાં આવી પહોંચ્યો હતો. સફાઈ સેવકે ડ્રાઈવરને થોડા સમય માટે ટેમ્પો ત્યાંથી ખસેડી લેવા જણાવ્યું હતું, પણ ડ્રાઈવરે સફાઈ સેવક સાથે ઝઘડો કર્યો હતો અને ધારદાર છરો બતાવીને એને ધમકી આપી હતી. આ બનાવ અંગે સફાઈ સેવકની ફરિયાદના આધારે નવાપુરા પોલીસે ટેમ્પો ડ્રાઈવર સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. પોલીસને આખી એ ઘટનાના સીસીટીવી પણ મળ્યા છે.
અહીંયા રાજમહેલ આપણે માર્કેટ ચાર રસ્તા પાસે સવારે 9, 9:30ની વચ્ચે તે હું સફાઈ કામ કરતો હતો, તો ટેમ્પો લઈને એક છોકરો આવ્યો હતો પપૈયા લેવા. એને ખાલી મારે એટલું જ વાત થઈ છે કે ભાઈ, ટેમ્પો સાઈડ પર લઈ લે, મારે સફાઈ કામ કરવી છે. એ રીતે થોડી બોલાચાલી થઈ અને એણે તાત્કાલિક ટેમ્પામાંથી મોટું ચાકુ જેવું હથિયાર કાઢ્યું, એને છરો કહેવામાં આવે છે, અને છરો લઈને મારા પર હુમલો કરતો હતો. પછી પેલા બધા એમના ત્યાં બધા કામ કરે છે, એમણે કીધું આવું ના કરશો, એટલે હટી ગયા અને ટેમ્પો લઈને નીકળી ગયો.
આ બનાવ અંગે કોને જાણ કરવામાં આવી, ક્યાં ગયેલા?
મેં મારા સાહેબ અધિકારીને જ ફોન કર્યો હતો કે સાહેબ, મારા સાથે આ બનાવ બન્યો છે, અને મારા સાહેબ અધિકારી આવી ગયા. નવાપુરા પોલીસ સ્ટેશન જઈને અમે ફરિયાદ આપી છે, એક અરજી આપી છે.